નમસ્કાર મિત્રો, HD news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખરેખર શાળાઓ ક્યારે ખુલશે? જાન્યુઆરી મહિનામાં શું ખરેખર શાળાઓ ખુલી શકે છે અને શું પરીક્ષાઓની તારીખ જાહેર થઈ છે અને થઈ છે તો કઈ પરીક્ષાની તારીખ જાહેર થઈ છે તેમની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીએ અને શાળાઓ કઈ કયા રાજ્યમાં ચાલુ થઈ છે તેમની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તે પહેલા તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને વિદ્યાર્થી મિત્ર તમે જોઈ રહ્યા હો અથવા તો વાલી મિત્ર તરીકે જોઈ રહ્યા હો વિડીયોને, તો અવશ્ય શેર કરશો, જેથી આવી અપડેટ તમારા સુધી દરેક પ્રકારની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીએ અને દરેક પ્રકારની અપડેટો સૌપ્રથમ આપને મળતી રહે. વિદ્યાર્થીઓ માટેનો નિર્ણય છે કે કોરોનાની સ્થિતિને ધ્યાનમાં રાખીને અગાઉ ગુજરાત યુનિવર્સિટીએ પરીક્ષા મોકૂફ રાખી હતી, ત્યારે હવે ફરી પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. યુજી અને પીજીના સેમેસ્ટર 3 અને 5ની પરીક્ષા બે તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કાની પરીક્ષા 29મી ડિસેમ્બરથી શરૂ થશે. બીજા તબક્કાની પરીક્ષા 7મી જાન્યુઆરીથી શરૂ થઈ શકે છે. અને મિત્રો, આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા 45 સેન્ટરો ઉપર પરીક્ષા યોજવામાં આવશે અને 21 ડિસેમ્બર પહેલા સેન્ટર પસંદગી કરવાની રહેશે. તો જાણીએ મિત્રો આગળ કે કયા રાજ્યમાં ખુલી છે શાળાઓ અને શું ગુજરાતમાં શાળાઓ ખુલી શકે છે અને ખુલે તો કઈ તારીખે ખુલી શકે છે. મિત્રો, ઉત્તરાખંડમાં 15 ડિસેમ્બરથી શાળાઓ શરૂ થશે. હરિયાણામાં સોમવારથી એટલે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ, જ્યારે 21મી તારીખથી 9 અને 11ના વિદ્યાર્થીઓ માટે ખુલી જશે શાળાઓ. ત્યારે મિત્રો, મહારાષ્ટ્રમાં ગયા મહિને જ ખુલી ગઈ છે શાળાઓ, જેમાં ધોરણ 9, 10, 11 અને 12ના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. તો મિત્રો, ઓડિશા સરકાર જલ્દી જ શાળા ખોલવા માટેના નિર્ણયો ટૂંક સમયમાં લેવા માટેની તૈયારી બતાવી રહ્યું છે અને ત્યારે ગુજરાત સરકાર દ્વારા પરિસ્થિતિ સુધારવાની રાહ જોવાઈ રહી છે. મિત્રો, અગાઉ પણ આપના દ્વારા એક મેસેજ પ્રાપ્ત કરવામાં આવ્યો હતો કે ગુજરાતના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા કહેવામાં આવ્યું કે ગુજરાત સરકારને હજુ કોઈ પણ શાળા ખોલવાની કોઈ પણ પ્રકારની રાહ જોવામાં આવશે. જે પરિસ્થિતિ છે તે કરતા ખૂબ સારી પરિસ્થિતિ થશે ત્યારે જ બાળકોના ભવિષ્યને અને શિક્ષણ ન બગડે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી શકે છે. અને મિત્રો, હજુ સુધી ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની શાળા ખોલવાની જાહેરાત કરવામાં આવી નથી. જાન્યુઆરી મહિનામાં ધોરણ 10 અને 12ની શાળાઓ ખુલી શકે છે તેવા અપડેટો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. અને મિત્રો, તમે આ વિડીયો સંપૂર્ણ જોઈ લીધો હોય તો ખરેખર શું ગુજરાતમાં શાળા ખુલવી જોઈએ કે નહીં, અને ખુલવી જોઈએ તો કયા વિદ્યાર્થીઓ માટે ખુલવી જોઈએ અને કયા સમય પ્રમાણે અને કયા નીતિ નિયમોનું પાલન થઈને આ શાળાઓ ખુલવી જોઈએ તે અમારા કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. તેમજ શાળા ન ખોલવા માટેના પણ અપડેટો હશે તો તે પણ તમે જણાવી શકો છો. આવી જ અપડેટો અને આવા જ ન્યૂઝ મેળવવા માટે હર હંમેશના માટે અમે તમારા સુધી દરેક પ્રકારની અપડેટો મેળવતા રહીશું. ત્યારે અમારી ચેનલને અમને સપોર્ટ કરવા માટે અમારી HD news ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને દરેક વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો સુધી આ મેસેજ પહોંચે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.